તો મિત્રો, હાર્દિકભાઈ જાગી ગયા છે અને
વિડીયો આયા હોય તો ચેનલને કરજો સબસ્ક્રાઇબ, લાઈક કરજો.
મોર્નિંગ મિત્રો, તો કેમ છો? તો સ્વાગત છે તમારું આજના આપણા નવા જ વ્લોગ વીડિયો છો. તો મારા બધા જ મિત્રોને જય દ્વારકાધીશ, જય સદારામ બાપા, જય માતાજી. તો મિત્રો, આપણે આ ચેનલ ઉપર ડેલી વ્લોગ આવતા રહેશે, એટલે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હજી તો આપણે વ્લોગની શરૂઆત કરી મિત્રો હજી તો આપણે નવા વ્લોગની શરૂઆત કરી છે, એટલે વ્લોગમાં ભૂલચૂક તો થવાની. મિત્રો, આપણે આ વ્લોગમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો તમારો નાનો ભાઈ ગણીને મને માફ કરી દેજો. મિત્રો, આપણા વિડીયો ડેલી તમે જોતા રહેજો. હાર્દિકભાઈ જાગી ગયા છે અને રમવા વળગી પડ્યા છે. ઓય,
વિડીયો આયા હોય તો ચેનલને કરજો સબસ્ક્રાઇબ, લાઈક કરજો.
શકો છો કે અમારે કેવું કેવું કામ કરવું પડે છે. એક બાજુ ટ્રેક્ટર ચાલુ છે અને એક પાછળ પાછળ આ વેણવાનું ચાલુ વેણે છે. અમારા બે સિવાય બીજું કોઈ જ વેણનારું નથી. તો ફેમિલી, આ ઢગલા દેખાય એટલી હોઠી વેણી છે અને બીજી હજુ આ બાજુ બધી બાકી પડી છે, એ બધી સાંજે વેણવાની છે. અત્યારે વાગી ગયા છે દસ અને જબરજસ્ત ભૂખ લાગી હતી, એટલે ઘરે નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. અમારે ફેમિલી આટલું જ રૂ થયું છે, તમારે કેટલું થયું છે કોમેન્ટ કરજો. આ નામ શું છે?
એનું નામ હાર્દિક.
હા,
હાર્દિક.
તારું નામ?
મારો માહી. માહી. માહી.
બંધ. હાર્દિક, એકદમ કરજે. દડો સીટો લઈ લે, પાછો લઈ લે.
જુ.
મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. શું ખાય છે જુઓ, દહીં ખાઈ રહી છે.
क्या कर रहे हैं?
આટલું પાયું છે અને આ બધું બાકી છે. આ છોકરા છે ને એ અઘવાના ડબુડામાં પાણી પીવા માટે આવ્યા છે. બે બંકા રહ્યા. તો નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવાનું છે ગાય દોવા માટે. અત્યારે વાગી ગયા છે પાંચ, એટલે હવે દૂધ દોવાનો એટલે કે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ શું કરી રહ્યા છે બંને જોઈ શકો છો.
પપ્પા, અમે સેતુ ગોતાના.
શું ખોરા?
સેતુ.
સેતુ ગોતાના.
અહીંયા સેતુ આવેલા છે એટલે માહે ને યુવરાજ બંને બે સેતુ ખાઈ રહ્યા છે. આ મકા હાર્દિકભાઈ શું કરી રહ્યા છે? શું કરે છે હાર્દિક? અને આ મારું વેણી રહ્યા છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ. ગાયોને ચાર નાખવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ગાયોને નાખવાનું છે આ લીલું ઘા. મિત્રો, મને આશા છે કે તમને આજનો મારો આ વ્લોગ જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ કરી અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. મળીશું મિત્રો એક નવા જ વ્લોગમાં.